Friends, welcome to Meaning in Gujarati channel. Alignment. Alignment શબ્દનો અર્થ ગોઠવણી, લાઇન દોરી, સીધ, સીધ નિર્ધારણ, પક્ષ જોડાણ, કશાકની સાથે ગોઠવાયેલું હોવું કે સમાન હેતુ માટે રાજકીય પક્ષો, રાષ્ટ્રો વગેરેનું જોડાણ થાય છે. Alignment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Check the wheel alignment of the car. અર્થાત કારનું વ્હીલ અલાઇનમેન્ટ તપાસો. એક બીજું ઉદાહરણ જોઈએ. Some European countries are in close alignment with America. એટલે કે કેટલાક યુરોપિયન દેશો અમેરિકા સાથે ગાઢ જોડાણ ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.